નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
કોંગ્રેસના કેન્દ્રીય નેતા રાહુલ ગાંધીના મોડાસા ખાતે કાર્યક્રમને લઈ પોલીસ એલર્ટ. આવતીકાલે સોળ એપ્રિલ બીએપીએસ હોલ ખાતે યોજાનાર કાર્યક્રમને લઈ પોલીસ સતર્ક. રાહુલ ગાંધીના રૂટ, કાર્યક્રમ સ્થળ, બંદોબસ્ત પોઈન્ટ પર પોલીસ દ્વારા રિહર્સલ કરાવવામાં આવ્યું. એએસપી, ડીવાય એસપી, પીઆઈ સહિત પોલીસ ટીમ દ્વારા રિહર્સલ યોજાયું. આવતીકાલે સવારે દસ કલાકે સંગઠન સર્જન અભિયાનનો રાહુલ ગાંધી મોડાસાથી કરાવશે પ્રારંભ. જિલ્લાના બારસો બૂથ સમિતિ લીડરોને આપશે માર્ગદર્શન. સમગ્ર દેશમાં જિલ્લા પ્રમુખોને સત્તા આપતો પાયલોટ પ્રોજેક્ટનો અરવલ્લી ખાતેથી કરાશે પ્રારંભ. Reporter Gajendrasinh Jhala, news seven India, Aravalli.
અ, આવતીકાલે સોળ તારીખે અ, માનનીય વિરોધ પક્ષના નેતા અ, લોકસભા અ, રાહુલ ગાંધીજી મોડાસા ખાતે પધારનાર છે. તો એ બાબતે આજે અ, તમામ પોલીસ બંદોબસ્ત અ, અ, ને સાથે રાખી અને રિહર્સલ કરવામાં આવેલું છે. કાલની જે મુલાકાત છે એ બાબતે પૂરતો પોલી- પોલીસ બંદોબસ્ત છે અને પોલીસની સુરક્ષાની દ્રષ્ટિએ અ, પૂરેપૂરી તૈયારીઓ છે.
સર, આ બ- જે રિહર્સલ કરવામાં આવ્યું, કયા કયા રૂટ પર કરવામાં આવ્યું?
આ જે રૂટ એમનો જે આવવા જવાનો છે એના ઉપર કરવામાં આવેલું છે. જે પણ જગ્યાઓએ વિઝિટ કરવાના છે એ તમામ વિઝિ- અ, જગ્યાઓને આવરી લેવામાં આવેલ છે અને સુરક્ષાની દ્રષ્ટિએ જે જે પણ પોઈન્ટ્સ, સૂચનો લાગેલા છે તે- તે તમામ અ, સૂચનાઓ આપવામાં આવેલી છે.